કરવો પડે. તો જ્યાં સુધી આ બેઠા છો, જ્યાં સુધી ઉભા છો, ત્યાં સુધી સરસ મજાનો માઇક સાઉન્ડનો સથવારો મને મળ્યો છે આજે. કારણ કે સાહેબ, પાલીતાણા તાલુકો નહીં, ભાવનગર જિલ્લો નહીં, પણ સમગ્ર ગુજરાત જેનું અત્યારે ગૌરવ લે એવા મારા હૃદયથી ખૂબ મને નજીક ખૂબ વાલા એવા મારા મુકેશભાઈ ઠાડેજ મોગલ સાઉન્ડ લઈને પધાર્યા. એકવાર જોરદાર તાલીના નાથે વધાવો, જોરદાર તાલીના નાથે વધાવશું. એટલે મેં હમણાં કીધું, કોઈ તાળી પાડવામાં કઈ બાકી ન રહેતા, કસાશ ન રહેતા, કારણ કે કલાકાર બનીને આવ્યો નથી અહીં ભુવા, અને કલાકાર બનીને જાતોય નથી. બાકી સાહેબ, એક તમારી તાળી પડી જાય ને એક તમારો આકલો પડકારો થઈ જાય, અને વહેલા 3-4 વાગ્યા ગરમ ગાંઠિયા મળી જાય એટલે હાથના ગળાના ત્રણ ત્રણ કટકા થઈ જાય મારો બાપો. અને સાહેબ, આ અમે આવે એટલે જોયું, કારણ કે સાહેબ એકલો એકલો આમ આયોજન અહીંયા વાડીની માલપા મારી ગઢપાવાની કાળ કે ખડું કર્યું હતું આજો. હા, એટલે તમારી મજા હશે ને તમારો જેવો પડકારો છે ને એવો જ પ્રોગ્રામ જામશે. તેમજ આજના કાર્યક્રમની માલપા સરસ મજાનો યુટ્યુબ દ્વારા સમગ્ર વર્લ્ડની માલપા લાઈવ પ્રોગ્રામ દેખાડે છે. આખા વર્લ્ડની માલપા આપણો પ્રોગ્રામ અત્યારે લાઈવ દેખાડી રહ્યા છે. એવું આજના કાર્યક્રમની માલપા સોમનાથ સ્ટુડિયોની માલપા આપણો પ્રોગ્રામ લાઈવ આવે છે, તો એમની આખી ટીમને એક જોરદાર તાળીના નાથે આપણે જોરદાર. તેમજ આ બદલા તમામ માતાજી જોગમાં માના ભુવા ભુવા દાદા બહુ મહત્વની વસ્તુ છે. હા, સમય મળશે તો આજ વાત કરીશ આ ભુવા માતાજીના રે ને હું છે. પછી દુખી ન થાય, દુખી કોઈ દી ન થાય, ભુવા માતાજીના દુખી ન થાય ભાઈ. હા, ભુવા વસ્તુ હું આ વસ્તુ હું, હા, એટલે મજા કરવી છે. એટલે અહીંયા જે કોઈ પંચના માતાજીના ભુવા ચડાવ્યો હોય, કોઈના નામ લેવાય ન લેવાય માફ કરજો, કારણ કે બધા ભુવાના નામ બોલવા જવું તો આમને ઘણો બધો સમય વીયો જાય. એટલે અહીંયા માવતર મહાકાળી ગ્રુપ તેમજ અમારા ઘનશ્યામ ભુવાના આમંત્રણને માન દઈને જે કોઈ પંચના માતાજીના ગામના હોય કે બાર ગામના ભુવા, તમામ ભુવાનું માન હોય, સન્માન હોય, એટલે તમામ ભુવાને જોરદાર સમૂહમાં તાળીના નાથી બધા જોરદાર. તેમજ કુળના ગોરદેવ હોય, કુળના બારોટદેવ, કુળના રાવળદેવ હોય ને ભાઈ, આ મારી ગઢબાની કાળક્યામાંના કુળના રાવળદેવ મારા માસીના દીકરા અજયભાઈ અને એમના પાછા દીકરા મારા સુમિતભાઈ, બે બાપ દીકરાને જોરદાર તાળીના નાથી બધા જોરદાર હોય. અને એની સામે કોઈ શોઠ મુઠના અને લોહારમાં અમે લાંબી આંગળી કરીને એટલું કેમ કે આવજે મારી વાડી વાળી કાળી, હે. અને મારા ઘનશ્યામ ભુવા ખાલી એનું મન દુભાની ઈ પેલા જો પહોંચી ન જાય ને તેથી તો આ વાડીની માલપા બેઠેલી મારી ગઢપાવાની કાળ ક્યાં ન હોય બાપો. એવા જેનો ભોળો સ્વભાવ, ભોળું હૃદય, અને નાના હોય કે મોટા હોય જેને આવ કરો એક જ હરખો બાપ. આવો મારો બાપ આવો. એવા મહાકાળીમાના ભુવાજી અમારે ઘનશ્યામ ભુવાને એકવાર જોરદાર તાળીના નાદથી વધાવો છે, જોરદાર તાળીના નાદથી વધાવો. તેમાં ધંધુકિયા કોરોના ભુવા અમારે રંગભાઈને એકવાર જોરદાર તાળીના નાદથી આપણે વધાવશું ભાઈ, જોરદાર. તેમજ થાંભલીના ધણી અમારે ભોજાભાઈ ગોકુળભાઈ ગમારા શક્તિમાના ભુવા છે ભાઈ, એકવાર જોરદાર તાળીના નાદથી વધાવો. એ કોઈનું નામ લેવાય ન લેવાય મારો બાપ માફ કરજો, કારણ કે આ બધા ભુવાના નામ બોલો બે તો આમને ઘણો બધો સમય વીતો થાય. એટલે ભાવથી એક ભગવતી જોગમાં માનવ તાળીના નાદથી વધાવો છે જોરદાર. હા, ભાઈ પણ બધા હતા ને વિનુભાઈ પાછો મોગલ સાઉન્ડ આપના કાન સુધી અવાજ પહોંચતો તો હું સાથ કરી નાખો ભાવથી. એ હવે મારી નજર બધા સુધી ન હોય, મારી ગરબાની કાય કે ભાવતી છે, હાથ ઊંચા છે કે નથી એમ. હા બાપ, પ્રેમથી બોલો મહાકાળી મહાતરી જય, મહાકાળી મહાતરી જય, ચામુંડા મહાતરી જય, ખોડિયાર મહાતરી જય, મોમાઈ મહાતરી જય, મેલડી.